તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે ચૈતર વસાવાની ક્લિપ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કિંજલ દવેને એમ કહેવાય છે કે નાત બહાર કાઢવામાં આવ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ચૈતર વસાવા કિંજલ દવે વિશે શું બોલ્યા છે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવાનું એવું કહેવું છે કે અમારે આદિવાસી સમાજની દીકરીઓ અઢારે વરણ લઈ જાય છે તો પણ અમે એના પરિવાર સાથે આવું નથી કરતા. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં ચૈતર વસાવાનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક ચાલુ સભાની અંદર ચૈતર વસાવા એવું બોલ્યા છે કે અમારા સમાજની અંદર એમ કહેવાય છે કે ભણેલા ગણેલા દીકરા હોય છે તો પણ અમારી દીકરીઓ એની સાથે પરણવા તૈયાર નથી થતી અને બીજે પરણાઈ દે છે, તોય છતાં અમે એના પરિવાર સાથે આવું નથી કરતા. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે કિંજલ દવેના ગોળ ધાણાની અંદર ઘણા બધા મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા દોસ્તો. એક પણ ગુજરાતનો સુપરસ્ટાર કલાકાર બાકી નથી કે ગોળ ધાણાની અંદર નહીં આવી હોય દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. ચૈતર વસાવાની ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. ચૈતર વસાવા એવું બોલ્યા છે કે કિંજલ દવેને નાત બહાર મૂકવામાં આવ્યા છે અને અમારા સમાજની દીકરીઓ અઢારે સમાજ લઈ જાય છે પણ અમે એના પરિવાર સાથે આવું નથી કર્યું. અને ચૈતર વસાવા એ પણ કીધું છે કે અમારા સમાજના દીકરાઓ હોય છે અને કોઈ દીકરીઓ પણ આપતા નથી, લઈ જાય છે પણ એને કોઈ દીકરીઓ આપતા નથી, ભણેલા હોય કે ગણેલા હોય તો પણ એને દીકરીઓ આપતા નથી, એવું પણ કીધું છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.